નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો પાદરાના વડુ ગામેથી દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ સાથે એકને ઝડપી પાડ્યો. વડોદરા ગ્રામ્ય શોક પોલીસે પેટ્રોલિંગ દરમિયાન દરોડા પાડ્યા હતા. બંને અગ્નિશસ્ત્ર આપનાર ભરૂચના વાલિયા તાલુકાના ઘોડા ગામે રહેતા ધર્મેન્દ્ર દરબારની ધરપકડ કરવા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી. રથયાત્રા પહેલા વડોદરા ગ્રામ્ય શોક પોલીસે દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય એક આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આગામી રવિવારના રોજ રથયાત્રા છે, તેને લઈ વડોદરા શહેર જિલ્લા પોલીસ તંત્ર એક્શનમાં છે, ત્યારે રથયાત્રા પહેલા વડોદરા ગ્રામ્ય એસઓજી ટીમે પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ બાતમીના આધારે વડુ ગામના સિંધા ફળિયામાં દરોડા પાડ્યા હતા. પોલીસે દરોડો પાડી સિંધા ફળિયામાં રહેતા 45 વર્ષીય ફિરોજ હુસેનને દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે બે અગ્નિશસ્ત્રો પોલીસે કબજે કરી ઝડપાયેલા ફિરોઝ સિંધાની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના વાલિયા ગામના ઘોડા ગામે રહેતો ધર્મેન્દ્ર દરબાર પાસેથી બંને અગ્નિશસ્ત્ર લીધા હતા. 10 વર્ષ પહેલાં અકસ્માત થતાં શારીરિક રીતે પગથી અશક્ત થયેલ હતો, જેથી કોઈની સાથે ઝઘડો થાય તો અંગત ફાયદા માટે તેનો ઉપયોગ કરવાનો હતો. વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસે આરોપી પાસેથી દેશી હાથ બનાવટની રિવોલ્વર કિંમત રૂપિયા 25,000 અને માઉઝર પિસ્તોલ કિંમત રૂપિયા 15,000, કુલ મળી રૂપિયા 40,000નો મુદ્દામાલ જપ્ત કરી ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ઘોડા ગામે રહેતા ધર્મેન્દ્ર દરબારની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. હાલ પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધમાં વડુ પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ 25(1)(b) (a) મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.